બેન
બેઠા.
જે જે નાલો ભાગી દે. તા મામા બેઠા હો. શું છે બેન? હો બેન, ઓ કલો કેમાં બેઠી બેન? હઈ હઈ આવું. શું ભાવ? હારિકા બેન પહેલી વાર ભાઈ રાયણ ખાધી, કેવી લાગે બેન? મસ્ત કેતો, મસ્ત રાયણો છે કેતો. પહેલી વાર ભાઈ રાયણ ખાધી. તારા મામાથી થોડો બે, તારા મામા છે એક વાં બે બેઠા. આ જો આ સમીર મામા જો પાઇપ ઉપર ચડીને બેઠા. પેલો કેતન શું કરે વાં બેઠો બેઠો? બેન હાલો લેવા માંડો. ન લેવું આપણે આવા ફૂલ લેવા, ફૂલ લેવું તારે? તો અહીંયા તો કેરીઓ આવી ગઈ. જો ગુજરીમાં કેરીઓ, આ સાઈડ પડદા, મસાલા લેવા. આ તો ઝીણકા ઝીણકા. તો ઠેલા લેવા, એટલે આ સાઈડથી લેવું.
આ પ્લાસ્ટિકની આઈટમ લેવું, રસ પીવો, ઘડિયાળ લેવી, કેટલુંક લેવું આપણે? રસ પીવો ને બેન, બે આપી દેજો ભાઈ.
હા, મેં હાટુ ફોન કર્યો હતો કે મારે ઓનલાઈન વિતરણ લેવું પડશે, એમાં કે કાલે મારે
બોલ પેન લઈ લીધી બેન. બીજું આ વાવા લેવા, આ સાઈડ વાવા છે એ લેવા. જો શું લેવું બેન? બોલો, 10 10માં મળે લેવા તો એ માપીએ રેજે હો. તને કહું લેવું એટલે લે, 30 રૂપિયામાં હું લોભ કરવો છે? શું લીધું?
સોનાની ડ્યુટી કરાવી.
કેટલાની આવી?
સોનાની કરાવી.
હોનાની કરાવી. આગળ જોઈએ હોનાની છે કે 30 રૂપિયામાં વ્યાજ બી કેતો હોય, હોનાની કરાવે. સમજાણો? શેઠ સુધી વહી જાવ. પાછી ક્યાં ઊભી ગઈ? એટલે આ ઘૂસી ગઈ પાછી. હવે તાર મમ્મીને શું કરવું આપણે? સાકર લેવા? હવે તો ધાબળા આવ્યા, ટાઈટ વહી ગઈ ને શું કરવા? કા ઓઢવાનું લેવું બેન? ઓઢવાનું લેવું? ઓલો પિચકારી લેવું, ઓલો જટ ટેણિયા લઈ એવું.
ના ભાઈ, નથી લેવો એમાંથી.
ભાવ પૂછો કે ખાલી જોઈને મૂકી દીધો? હાલો તો આગળ બેન. આ તો ડોલું આવ્યું, સાકા આવ્યા, આ તો રમકડા જેવા શું આવ્યા આ બધું. હા, એટલે આમાં વચારે ખટારો આવ્યો, વેચવાનો છે. જો જો ઘડિયાળ છે, ગરવો છે, વેલણા છે, પાટલા છે, આ ઝીણકા ઝીણકા ફોન જ છે, ઝુમ્મર છે. આ તો સાયકલ આવી ગઈ. જો તો સાયકલ આવી ગઈ. પછી આ જો શું છે, હરણિયા ગાડી છે. ગાડી લેવે આપણે? ગાડી લેવે ને? ટોપી લઈ લે બેન હાટુ. ટોપીને ભાવ પૂછતો ગોળ. તો આ માટલા ગુલ્ફી આવી ગઈ, માટલા ગુલ્ફી બેન. આ જેનકા જેનકા ટી શર્ટ આવી ગયા તારા જેવડા પહેરવા. આવા ટી શર્ટ લેવું? આ ટી શર્ટ હા જાય 20 રૂપિયામાં કંઈ પણ મળે. જો 20 રૂપિયા, 20 રૂપિયા, 20 રૂપિયા, 20 રૂપિયા. ચપ્પલ શું છે એનું? 150, 150 છે. સીધા કેટલા લીધા? 150 બે. હાલો, વાંધો નહીં. ઘડિયાળો છે, લેવી? કોની ઘડિયાળ? 150 ની ઘડિયાળ. હા હા, ઝેણા ઝેણા ટીણિયા રમતા હોય પાછા આડા આડા. વાસણી આવી ગયા. હા, એટલે ટોપડી ટોપિયા ને એવું લેવું.
હું આ હાલે.
કયું? આ એ તો ભાંગીને હાન ન થવા દેતો.
એ ભાંગી નાખ. એ તાર પાસે હતું, બીજું કંઈક લે, એવું ન હોય એવું.
બીજું કંઈક લે. આ નાના તાળાનું શું છે? લઈ લેજો. શું લીધું બેન?
કેટલી ગાડી ભેગી કરી એવી.
કોને હાટું લીધી હે બેન? ગીતું નહીં છે. હા, એ તારી. કેમ થયું? રિંગ લઈ જઈ ડુંગર ચડવા જાવો. હારકુબેન ડુંગર ચડવા જાય છે. આ વીડિયો અહીં સુધી. નેક્સ્ટ વિડીયોમાં મળશું. Bye bye.